તે ત્રણ બોલો હું પાટણ થી બોલું ગીર સોમનાથ ઢિલ્લો હાજી ભટ્ટ હા બોલો બેન હા મારા મમ્મી છે ને જે એને હાલ આજે બે દિવસ થયા આજ તો એને એક ભાઈ છે જેનું નામ છે રાકેશભાઈ જગદીશભાઈ પટેલ હાલ ક્યાં કલોલ કલોલ ના છે હા તો એ એને ત્યાં ઈ વઈ જાય છે અને ઈ લઇ પણ જાય છે અહીં થી ઈ અહીં અમારા ઘરે આવી તારી મમ્મી મતલબ આમ ફસાવ્યા છે ફગડી ગયો છે એવું છે હા હા હાજી હાજી તારી ઉમર કેટલી છે બેટા હું દસ મુ ભણું હાલ પંદર વર્ષની છું જી જી બેટા બોલો બોલો હા એટલે આ રીતે ઈ કરે છે અને અમે ફોન કરીએ તો ફોન નથી ઉપાડતો મારા મમ્મી સાથે અમને વાત નથી કરવા દેતા એવું કરે છે એમની તો આ છે ભાઈ રાકેશ છે એમને કેમ કરતા તમારા મમ્મીને લઈ ગયા એટલે કઈ પ્રોબ્લેમ કે કઈ તમારા ઘરે આવતો જતો હશે કે એવું કંઈ હોય તો હા એટલે એમાં એવું છે કે ઈ જ્યારે સોમનાથ માં જયારે આયા ને ત્યારથી થોડાક સમય પછી અમારે જેથી ટિફિન લેતા હમ તો ત્યાંથી ટિફિન નું ચાલુ કર્યું થોડાક સમય ટિફિન નું કર્યું બધું કર્યું હા ફ્રીમાં એટલે અમારે ઘરે જમવાનું અને બનતું વધતું તો પછી એમ કે આપણે દઈએ ને એ રીતે તો એની એવું કઈ એટલે એની એવું ઈ રીતે સંબંધ છે એમ અમારા ઘરે બરોબર એટલે મૂળ તમારા ઘરે આવતો જતો એમ કરતા કરતા તારા મમ્મી ને હા અને એમાં પણ મારા મામા છે ને વચ્ચે એમ એની સુસાઇડ કરી લીધું મારા મામા જી એને થોડું કરજ કે થયું તું તો તો એટલે એને એમ કીધું કે હું મારા મમ્મીને એવું કીધું કે હું તારા ભાઈ સાથે તારા ભાઈના કેસમાં તને મદદ કરીશ એમ જી જી જી

ઓકે આ રાકેશભાઈ ના નંબર છે તારા મમ્મી ને પગાડી ગયા એના નંબર છે હા બરોબર એ રાકેશભાઈ નો ફોટો વોટો છે તારા મોબાઈલમાં મારા મોબાઈલમાં નથી પણ મારા ભાઈના ફોનમાં હોય તો હું મોકલી બરોબર આપડે બેટા આ આ જે કઈ છે એ આ તારા મમ્મી ને ને ભગાડી ક્યું એનો ઓડિયો વાયરલ કરી કે એવું ઓ વાયરલ કરવો છે કે એના માટે ફોન કર્યો છે કેમ છે આ તારો ઓડિયો છે વાયરલ કરવો છે યુટ્યુબ માં હા બટ પણ ઈ થાય તો કરવું જ છે ને એને પૂરું જ કરવું છે એનું આપણે હ હ હ એટલે ઈ ગમે એમ કરીને ઈ ઓલો થાઓ જોઈએ એમ ઠીક છે ઠીક છે કાઈ વાંધો આપડે કેટલા કેટલું ભણશું હું 10 માં ભણું છું બહુ

બોલો બોલો વાલ્મિકી બોલો હા તમે રાકેશભાઈ બોલો ને હા રાકેશ પટેલ બોલો હા હવે રાકેશભાઈ હું એમ કહીતો આપડા તક્ષાબેન નું શું છે આ પ્રોબ્લેમ પ્રોબ્લેમ થઈ બધાને ખબર જ છે પ્રેમ કર્યો છે એમને એમ કર્યો હા પ્રેમ કર્યો છે ખોટી રીતે એમ કે કોઈ દવા પીવડાઈ પેલું એ કર્યું આમ કર્યું એમ કરીને કોઈ વિધિ કરી નાખી છે ને એ બધી વાર્તા છે હવે મારી વાત સાંભળો બોલો રાકેશભાઈ હવે તમે તો જો કાલો સમજદાર વ્યક્તિ છો પણ તમે બેન બેન કેતા તા ને અત્યારે આવું કામ કર્યું તો એ સારું ના કેવાય ને હું એમને ભાભી કેતો તો ના ના તમે રાખડી બાંધી આ બધું કર્યું હતું ધારા ધારા જોડે મનસુખભાઈ હું કઉ છું હાલો ધારા જોડે કર્યું છે આજે એનો ભાઈ ગુજરી ગયો ત્યારે તમે એને મદદ કરવા ગયા તા કાની અરે એની આ દીકરી જે છે પ્રિયાંશી હવે ની ઉમર કેટલી છે નો મારામાં ફોન હતો અને છોકરી રોતી લોતી અને બ્રાહ્મણ છે આ જે દક્ષાબેન છે એ બ્રાહ્મણ છે બ્રાહ્મણ છે ને હા હવે એના આકાર બે દીકરી દીકરો જુવાન છે આ દીકરી દસમું ભણે છે એની છોકરીની દશા શું થાય ઠીક છે પ્રેમ કરો પણ દીકરીના માંગા હોય વહુ ના ન હોય તમારી વસ્તુ બરાબર છે પણ હવે પોઝિશન પ્રેમ કરાય પ્રેમ કરવાનું પ્રેમ કરવાના ઠેકાણા હોય એ મારું કહેવાનો એટલે આ તો તમે તો સમજદાર વ્યક્તિ છો પણ આજે એનો ઘરવાળો રોય છે એની દીકરી રોય છે અને તમે એના ઘરે જમવા જતા હતા તમે તો હું જેના જેના ભાણામાં ખાધું એના ભાણામાં જ ગયા એ વસ્તુ એવું એ એ એમને એ વિચારધારા એમની છે મેં એવું એવું મેં પોતે નથી કરેલું કે જે થાળીમાં ખાધું એ થાળીમાં મેં થૂક્યું એવું નથી કરેલું તમે આખી વાત સમજતા નથી આવો પ્રેમ કયો એમ કહું છું આજે દીકરી દીકરો છોડી દીધો અને આવો પ્રેમ તમે એને પ્રેમ એવો કર્યો આ દુનિયામાં પ્રેમ કોઈ નથી પ્રેમ તો પદમાવતી કર્યો પ્રેમ લેલા મજુની કર્યો સાહેબ અચ્છા શિલા દુ ને મે નહીં આ દીકરા દીકરીઓ છોડીને એને પ્રેમ નો કહેવાય આ કોક ની જિંદગી બગડી કહેવાય

હવે છે પણ એમ તો હું કઉ છું કુંવારી હોય તો હાલે એ દીકરી ના માંગા હોય હોય આ તમે તો જુવાન દીકરીઓ આજે દસમું ભણે છે ને એ દીકરી મને ફોન માં રોતી થી તો હું ઈ બાળક ની દિશા તમે જોઉં સેવાનું એ છે કે સર થોડુંક સંસ્કાર રહ્યો એમ હવે ઠીક છે હા અને આ તો આ બાઈ એ પહેરે ગણાય કે એનું બાળક એને વાલું નથી દીધી તું હું એને ગણવાય મને કે આજે એની દીકરીની નથી થઈ તમારી ક્યાં થાય ઈ તમને વેમ કરી ગયો હવે મને વેમ કર્યો તો મને ભીંડાના શાકમાં મને મંત્રીને ખવડાવી દીધું હવે મને પોતાને ખબર નથી કે હું એને જ ભાડું છું એ તો તમે આ તમે એના ઘરે ખાવા જતા હતા ને એના ઘરે તમે મદદ કરવા જતા હતા ને પણ તમે જે મદદ કરી આવી ભારત દેશમાં માં લગભગ આવા મદદ દ્વારા જાજા મદદ ભેગા થાય છે નહીં નહીં મનસુખ ભાઈ આપણા મનમાં કઈ પાપ નતું તો મારા રીતે ખોટી રીતે બોલો નહીં બરાબર છે જે વસ્તુ બની છે એક નંબરની હકીકત જ છે પણ તમે તો બાજુ માર્યા હતા તમે તો જે બાજુમાં જમવા જતા હતા ત્યાં થાત થતા આને ત્યાં ટિફિન લેવાનું ચાલુ કર્યું કઈ બલડતું નથી હા એટલે એવું બધું છે રાકેશભાઈ થોડુંક આવા આ જે એની દીકરી છે એ રોઈ છે નાના નાના બાળકો છે અને આવું થાય વ્યાજબી વાત નથી એને સમજાવી મોકલી દો તમારે જોતી હોય તમે બીજી ભાઈ કરી દેવું તમે કોઈ દેતું ના હોય તો તમે ભાઈ બીજી કરી દેવું પણ આવડે આના બાળકો થી વિખોટી કરો માં એમ શું બોલે હા એટલે નો દેતું હોય તો જ તમે આઠ બે છોકરી ને માનવ ઉપાડી હોય ને બાકી તો દીકરીઓ તો મળી જ જાય તો તમે શબ્દ બોલ્યા મારી વાત તમે આ શબ્દ બોલ્યા કે ઉપાડી હોય તો તમે સમજતા નથી જો તમને દીકરી દેતા હોય તમે બે છોકરા ને માને લ્યો આ પિસ્તાલીસ વર્ષ ની બાઈ છે કઈ આ છોકરી તો નથી આઈને કોઈ આવતું ન હોય આપાને કોઈ દેતું ન હોય એટલે આવા હોય એમાં જ તમારે આ ઘા કરવાનો રે અને એ બ્રાહ્મણ માં કર્યો તમે હારામાણા માં જ કઈ કર્યો નથી

આ પ્રેમ નો કહેવાય આ કોક જિંદગી બગાડી કેવાય નઈ હો મનસુખ ભાઈ અમે એ જિંદગી બગાડી નથી પણ હવે અમે આ પ્રિયાંશી રહી રોતી તી પ્રિયાંશી ની ઉમર કેવડી છે તમે જાણો છો દસમા માં મને ખબર છે કેટલા કેટલા માં છે પ્રિયાંશી પંદર માં બેઠી હશે પંદર માં ક્યાંય આવે બાપા ને ઘરે પંદરમું ધોરણ ક્યાંય બાપા ઘરે આવે દસમા માં આવીને પંદર વર્ષ ની થાય ને હા ઈ પંદર વર્ષ ની મેગી પંદરમું ભણે હાલો વાંધો ને આપડે છે ને એ દસમું ભણે છે હવે ઈ વર્ષ ની થઈને હું તમને એ કહેવા માંગુ છું દસમા ધોરણ માં કેટલા વર્ષે આવે પંદર માં વર્ષે આવે હું તમને એ કહેવા માંગુ છું તો એને મને રોતા ફોન કર્યો એનું રેકોર્ડિંગ હું મારું કે આવું ન કરવું જોઈએ સાહેબ ભાઈ મારી વાત સાંભળો તમે મારામાં એવું છે નહીં બરાબર છે તમારા મોટું નથી પણ તમે ઓલી છોકરીને ધમકી મારો ન કરવું મરી જાય નકર ફો કરે બાકી કઈ તમે આવા પ્રેમ નો કરવાના હોય સાહેબ ચાલુ રાખો આ દક્ષાનો વિશે ઈ તો પણ આખી વાતમાં નથી તમે ફસાવી છે પણ તમારા રેવા મકાન છે ઈ મને બતાવું તમે સ્કૂલ માં રહ્યો છો આ લઈ સુવા જાવ છો તમે પ્રેમ કરીને બેઠા છો ઓલા ના છોકરી છોકરા જેના ઘર ઘર બરબાદ થઈ ગયું ઈ તો વાત તમે સાંભળો એમ એનું ઘર બરબાદ થઈ ગયું તો જો એ દીકરીની દશા જો એની એના બચપન ની અંદર એને એને આવો વરવો અનુભવ દો

હા પણ ના આવો પ્રેમ નો કરે ભાઈ આ તો બાકી દીકરીઓ સાહેબ જેને ખાનદાન જેને ઉજળું હોય આવે હોય હળદેલી બાપુ એનો કોઈ ભાવ ન પૂછે કાગડા તમે આવડ્યું કેવા એનો સુબો ભરી હોય પણ એનો ભાવ નો કોઈ પૂછે આ તો જેની કિંમત કોની હોય સાહેબ કે જેને જેની ફોરમ હોય ફટકેલી અને સુલે તડવું પડે ઓલી આવે ને હોય અલબેલી કે કોઈને પૂછે કાગડા સાહેબ જેની ફોરમ ફટકેલી હોય હવે તમે સિનારવા હો આની યારે વાત કરવામાં અમે પાપ લાગે પણ હવે આ તો દીકરી રોતી હતી એટલે મેં તમારી યારે વાત કરી ભાઈ હા કેમ કે આવું કોઈના ઘરે કરાય નહીં કેમ કે કોઈના ઘરે જાઓ ને અને સંસ્કાર વિહોણા કેવા તમે આપણે ક્યાં ક્યાં ગામ રહ્યો છો તમે હે અત્યારે હાલ ઊંઝા ગયો છું નહીં નહીં ઊંઝા રહ્યો છો તમારું ગામ કયું છે કલોલ મારું મૂળ વતન પાટણ થાય બનાસકાંઠા બનાસકાંઠા પાટણ એ તમે ખોટું એડ્રેસ દો સમજે તમારું આખું એડ્રેસ ખોટું તમારું આખું નામ શું છે તમારું આખું નામ રાકેશ રાજેન્દ્ર કુમાર પટેલ રાકેશભાઈ રાજેન્દ્ર કુમાર પટેલ ના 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 રાકેશ જગદીશભાઈ પટેલ ને મારી માતાજી ને કઈ દીધું ને રાકેશ જગદીશભાઈ પટેલ ગામ કલોલ મારો રાજેન્દ્ર કુમાર રાજેન્દ્ર કુમાર હા કઈ વાતો નઈ તો આપડા યુટ્યુબ માં બધા ઓળખ છે તમે રાજેન્દ્ર કુમાર ના છોકરા છો જગદીશભાઈ ના છો તમે યુટ્યુબ માં આવીશું ફોટા હોતા હું યુટ્યુબ બોલું છું મનસુખભાઈ રાઠોડ ભાઈ કઈ વાતો નહી કઈ વાંધો તમને મજા કરાવજો તમારા બાજુના ને કેમ કે તમારા કલોલમાં લગભગ તમે સેલી ક્વોલિટી ને આવીશો ને એવું સાબિત થાય ના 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 હારા વાપરું છું તમે ન્યા એટલે તમને કીધું મેં કે તમે લગભગ તમે સેલી ક્વોલિટી ને ને એવા તમે સાબિત કરી દે કલોલમાં જ મને કરી એમ ઓકે હા એ તો યુટ્યુબમાં હશે એટલે તમને હારા માણા કે બધા કે તમે કેવા ખારા માણસ હોય ઓકે કેમ કે આ દીકરીનું રેકોર્ડિંગ એ મારામાં છે ને તમારું પણ અત્યારે વાત કરું છું ચડાવું છું